ભુજ નગરપાલિકાની સામાન્ય સભા આજે ટાઉન હોલ ખાતે મળી હતી જેમાં સુધરાઈના ના વહીવટ સામે કોંગ્રેસ પક્ષ દ્વારા વેધક સવાલો પૂછવામાં આવતા ભારે હોબાળો મચી જવા પામ્યો હતો વિપક્ષી નગરસેવકોના આકરા વલણ સામે સત્તા પક્ષે પોલીસનો સહારો લેતા મામલો ગરમાયો હતો અને સામાન્ય સભાની કામગીરી આટોપી લેવામાં આવી હતી ભુજ નગરપાલિકાની સામાન્ય સભા આજે પ્રમુખ રશ્મીબેન સોલંકીના અધ્યક્ષ સ્થાને ટાઉન હોલ ખાતે આયોજિત કરવામાં આવી હતી જો કે ચર્ચા દરમિયાન કર્મચારી ભરતી પરીક્ષા અને દેસલસર તળાવમાં રૂપિયા પાસઠ લાખ ખર્ચ થયા બાદ પણ વહેતા ગટરના પાણીની સમસ્યા મામલે કોંગ્રેસના નગરસેવકો દ્વારા સત્તા પક્ષનું પૂછાડું લેવામાં આવતા માહોલ ઉગ્ર બની ગયો હતો સત્તા પક્ષ દ્વારા પોલીસને હસ્તક્ષેપ કરવા બોલવામાં આવતા ટાઉન હોલમાં હોબાળો મચી ગયો હતો કોંગી સેવક મરિયમ હાસમ સમા આયુસુબેન સમા કાસમસમા મહેબૂબ પંખેરિયા અને રાણબાઈ મહેશ્વરી દ્વારા દેશલસર તળાવમાં ફરી ઉગી નીકળેલી જલકુંભી અને તેમાં ગટરના વહેતા પાણી હવે છેક વોર્ડ નંબર બે અને ના વિસ્તારો સુધી પહોંચી રહ્યા છે આ સમસ્યાના નિવારણ માટે ગત ટર્મ દ્વારા રૂપિયા પાંસઠ લાખનો ખર્ચ કરવામાં આવ્યો હતો તે બાબતે પ્રશ્નોનો મારો ચલાવવામાં આવતા સત્તા પક્ષ દ્વારા પોલીસને બોલાવીને દખલ કરાવીને સભા પૂરી કરી નાખવામાં આવી હતી કોંગી નગરસેવકોએ આ મામલે યોગ્ય જવાબ નહીં મળે તો આંદોલનની ચિમકી ઉચ્ચારી હતી આજે એક તો જે આ સામાન્ય સભા બોલાવી એમાં એક મહિનાથી દેશસ તળાવ જ્યારે ઓવરફ્લો થઈ રહ્યો છે એક નિયમ છે કે હમીસર તળાવ ઓવરફ્લો થાય તો નગરપતિ વધાવે અને દેશસર તળાવ વધાવવા માટે ઉપનગરપતિ હોય પણ અમે એના માટે એ લોકોને અપીલ કરતા હતા કે તમે હાલો અમારી સાથે કે શિયાળીની સિઝનમાં આ ગટરથી હમીસર તળાવ જ્યારે દેશરસર તળાવ જ્યારે ઓવરફ્લો થયો છે તો ઉપનગરપતિ સાથી નગરપતિ પણ આવે અને આ તળાવને વધાવે સાથી નગરસેવકો પણ બધે હાલે એવી અમે અપીલ કરી પણ આ લોકો એ આ મુદ્દા ઉપર જરાય પણ ધ્યાન ન આપ્યું કારણ કે આજે એક મહિનાથી વોર્ડ નંબર ત્રણમાં ભારતીય જનતા પાર્ટીના નગરસેવકો હોવા છતાં પણ કામ નથી થતો આજે આ લોકો કહે છે અમે વિકાસ કરીએ છીએ વિકાસ કરીએ છીએ આ પાછા વિસ્તારોમાં ક્યાંય વિકાસ દેખાતું હોય એવું લાગી નથી રહ્યું એવો જ અમારો બીજો મુદ્દો ઉનાળાની સિઝન આવી રહી છે પાણીનો પ્રશ્ન અત્યારે ભુજ શહેરને સતાવી રહ્યું છે ચાર ચાર ને પાંચ પાંચ દિવસે અત્યારે પાણી મળી રહ્યું છે આ માત્ર ને માત્ર ટાંકા બનાવવાથી ભુજ શહેરને પાણી નહીં મળે પાણીનું આયોજન કરવું પડે મનફાવે ત્યારે પાણી પુરવઠા પાણીના આ વાલ બંધ કરી નાખે છે અમને ઉપર પાણી પહોંચતું નથી અમને ઉપર પહોંચાડવું છે ભૂત શહેરને પાણી દેવામાં પણ આ લોકો જ્યારે નિષ્ફળ ગયા હોય આવી પરિસ્થિતિની અંદર એવો જ અત્યારે આમાં એક ઠરાવ છે કે માણસોની રાખવા માટેના સેનિટેશનના વોટર સપ્લાયના રોડલાઇટ બ્રાન્ચના તમામ બ્રાન્ચોમાં માણસો રાખવા માટેની એક મંજ મંજૂરીનો ઠરાવ છે પણ ખરેખર આ લાગવેગવાળા વેગવાળા માણસો અને જે લોકો બિનઅનુભવી છે એવા માણસોને રાખવા માટે માત્ર ને માત્ર નગરપાલિકાની તિજોરીને નુકસાન કેમ પહોંચે આવા પ્રયત્નો આ લોકો જ્યારે કરી રહ્યા હોય તો અમે અમારી ફરજ નભાવી અને આ લોકો ભુજ શહેરની પ્રજાને પણ જાગૃત કરીએ છીએ આજે તમે જુઓ પાંસઠ લાખના ખર્ચે વંદે માતરમ પણ વંદે માતરમમાં પચીસ લાખનું કામ થયું હોય એવું ક્યાં તમને નહીં દેખાય આજે પણ આ બગીચાની અંદર કોઈ માલી નથી માલી છે બિન અનુભવી છે એવા જ માલીની નિમણૂકો જ્યાં થઈ છે કોઈ પણ માલી બિનાનુભય તમામે તમામ માલી બિના અનુભવી નિમણૂકો કરી છે સગાવાદ અને ઓળખીદાવાદમાં નિમણૂકો થઈ છે તમે અંદર આ લોકોની તપાસ કરશો તો તમને ખ્યાલ આવશે આ માત્ર મંજૂરી લઈ લાઘવેગ અને ભરામણથી ભરતી ભરતી કરીને લોકોને પગાર કેમ આપવા નગરપાલિકાને તિજોરીને નુકસાન કેમ પહોંચાડવું આવા આ લોકોના મુદ્દાઓ અમારા હતા કોઈ મુદ્દા બીજો બસો અઠ્ઠાવન તરે જ્યારે આખા બોર્ડને આ અસ્થિગત કમિશનરે કર્યું હોય અમારા એક સહેજાદ સમાએ જ્યારે કો અપીલ કરી હતી બસો અઠ્ઠાવન તળે એમાં જ્યારે કમિશનર રાજકોટ કચેરીએ હુકમ કર્યો હોય આ ઠરાવમાં કરોડો રૂપિયાના કામ છે પણ આ કામ આજની તારીખમાં આ નગરપાલિકાની બોડીએ એક પણ કામ બંધ કરાવ્યું નથી તમામ કામ ચાલુમાં છે તો પછી આ અસ્તિગત ઠરાવ કઈ રીતે ગણાય કે આ કમિશ્નરથી ઉપરવટ જઈને આ નગરપાલિકા આ કામગીરી કરાવી રહી છે કામગીરીના બિલો ચુકવણા થઈ રહ્યા છે આવા તો અનેક મુદ્દાઓની અમારી રજૂઆતો હતી કે ભાઈ સાહેબ તમે આ વ્યક્તિગત તો કમિશનરને હો કારણ કે હવે અપીલનો ઠરાવ પણ બે મહિના પછી અત્યારે અપીલનો માં એ લોકો ગયા છે તો બે મહિના સુધી આ કામગીરી બંધ ન થઈ આ કામગીરી ચાલુ હતી અને એ પણ નગરપાલિકાની તિજોરીને પણ આમાં પણ મોટો નુકસાન થયું છે આ જે ભુજ નગરપાલિકાની સામાન્ય સભા હતી એમાં દેશાસ તળાનો અમે મદદ ઉપાડ્યો તો એમણે એ લોકોને કીધું કેટલા ત્યાં તમારું કામ ચાલુ કરશો તો એ અમને જવાબ વ્યવસ્થિત ના આપ્યો પ્રમુખ સાહેબ તો મેં કીધું જો તમે આ કામ ચાલુ નહીં કરો આવતા અઠવાડિયાથી તો અમે વિપક્ષી નગરસેવકો બધાય દેસર સતારામાં જમ્પ લગાવશું ને અમને કઈ પણ સાથે જ ભુજ નગરપાલિકાની જવાબદારી રહેશે